નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે અંગ્રેજી, જેનું યુનિટ ત્રણ, જેનું નામ છે strength of nature, તેના ભાગ ચારની અંદર આજે આપણે વોકેબ્યુલરી અને સ્પીકિંગની અંદર જે પ્રવૃત્તિઓ આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ ભાગ ચાર. ત્યારે પહેલી છે activity vocabulary, circle the odd one. જે અલગ પડે છે તેના ઉપર આપણે રાઉન્ડ કરવાનું છે. તો બ્લેક, ડાર્ક, બ્રાઇટ અને ડીમ, તો અલગ પડશે બ્લેક. ત્યાર પછી હેન, ક્રો, ગોટ અને સ્પેરો, તેમાં અલગ પડશે ગોટ. ત્રીજું સ્નેક, સ્પેરો, ડવ અને ક્રેન, તો તેમાં અલગ પડશે સ્નેક. ચોથું આંટ, માઉસ, સ્ક્વિરલ અને લિઝાર્ડ, તો તેમાં અલગ પડશે લિઝાર્ડ. ત્યાર પછી કાઉ, શીપ, બફેલો અને પીકોક, તો તેમાં અલગ પડશે પીકોક. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, આગળ જોઈએ. અનસ્ક્રેમ્બલ the letters, એટલે કે આપેલા સ્પેલિંગના શબ્દો છે તે આડાઅવળા થયેલા છે, તે આલ્ફાબેટને આપણે યોગ્ય જગ્યાએ મૂકી અને શબ્દ બનાવવાનો છે. જેમાં પહેલો શબ્દ બનશે ડોગ, બીજો શીપ, ત્રીજો બટરફ્લાય, ચોથો ક્રો અને પાંચમો બનશે ફિશ. ત્યાર પછી read the description and write answer. પેલું, I have a trunk, I am large and grey, but I am not a tree. તો who am I? તો it's an elephant. બીજું, I have a long neck, I have a patches on my body, I can eat my food from tall tree. Who am I?
તો આવશે અ જીરાફ. ત્રીજું, I am a king of the jungle. I can roar. Who am I? તો it's a lion. ચોથું, I can swim and jump. I can grin. Who am I? તો it's a monkey. પાંચમું, I have a hump on my back. I can walk in the desert. Who am I? તો it's a camel. ત્યાર પછી એક્ટિવિટી આપેલી છે જેમાં let's play let's play guessing game. તો અહીં તમને તમારા શિક્ષક વર્ગ સમક્ષ એક વિદ્યાર્થીને ઊભો કરી અને ઊભો થયેલ વિદ્યાર્થી કોઈ એક પક્ષી અથવા પ્રાણીનું નામ ધારશે અને તે નોટબુકમાં લખીને શિક્ષકને આપશે, જેથી શિક્ષક વર્ગને પ્રશ્નો પૂછવામાં મદદ કરી શકે. વર્ગના વિદ્યાર્થી વારાફરતી તેને નીચેના જેવા પ્રશ્નો પૂછશે અને વિદ્યાર્થી માત્ર યસ નોમાં જવાબ આપશે. જેમ કે વિદ્યાર્થી પૂછે કે it is it an animal? તો યસ, it is. જો પ્રાણી ધાર્યું હશે તો યસમાં જવાબ આપશે અને જો પક્ષી ધાર્યું હશે તો નોમાં જવાબ આવશે. આગળ કે is it a wild animal? એટલે કે તે જંગલી પ્રાણી છે? તો નો, it isn't. તો is it a lion? તો નો, it isn't. આવી રીતે વિદ્યાર્થીને જુદા જુદા પ્રશ્નો પૂછતા જવાના અને સાચો જવાબ મળે ત્યારે વિદ્યાર્થી પોતે હા પાડશે. આવી રીતે ફરી પાછો બીજો વિદ્યાર્થી આવશે અને તે જવાબો આપશે, પ્રશ્નો પૂછશે વિદ્યાર્થીઓ. આ રીતે તમારી રમત છે તે આગળ વધારી શકાય. ચાલો, ત્યાર પછી સ્પીકિંગની અંદર read the dialogue and make pairs and enact. સંવાદ છે તે આપેલો છે, તે આપણે વાંચવાનો છે અને તેને ભજવવાનો છે. તો પ્રિયા, Hey Aarav, do you know any funny tongue twister? Aarav, yes, my mom has taught it to me. Betty Botter bought some butter. Priya giggles, that's good one. Let me try. Betty Botter bought some butter. Aarav laughs, you said it fast. Priya, okay, here's another one. Peter Piper picked a peck of pickled peppers. Aarav excitedly, oh, I know that one. Peter Piper picked up a peck of pickled peppers. Priya, wow, you are so good at it. Let's try one more. How can a calm cram in a clean cram can? Aarav giggles, that's a tough one. How can a calm calm? Stammers. Priya laughs, it's okay Aarav, we can try again in together. એટલે કે અહીં કેટલાક ટંગ ટ્વિસ્ટર છે તે આપવામાં આવેલા છે અને તેની વચ્ચે બે મિત્રો સંવાદ કરી રહ્યા છે. તમારે પણ આવા ટંગ ટ્વિસ્ટર છે તે શોધી અને બોલવાનો પ્રયત્ન કરવાનો.
ત્યાર પછી છે Do it yourself, find the books about the birds and animals, read it and discuss with your friends. કેટલીક પ્રાણીઓ પક્ષીઓ વિશેની ચોપડીઓના નામો અહીં આપેલા છે. તે ચોપડીઓ આપણે બુક લાઇબ્રેરીની અંદરથી શોધવાની અને તેના વિશે લખવાનું છે. તો કેવી ચોપડીઓ? તો પેલું છે સમ બુક્સ ઓફ you. અહીં કેટલીક બુકોના નામ આપેલા છે કે The Birdman of India, Salim Ali, for children by Zia Whitaker. બીજું છે Common Birds by Salim Ali and Laiq Futehally, N B T India. ત્યાર પછી ત્રીજી છે Encyclopedia of Bird, Animal, Amphibians, Insects and Reptiles. ચોથું છે મારો પરિવાર બાય મહાદેવી વર્મા. તો આ પ્રકારે તમે આવા પુસ્તકો છે તે લાઇબ્રેરીમાંથી શોધી અને વાંચજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ નો ભાગ ચાર છે તે પૂરો થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.